હાલો આવી ગયા ગરમા ગરમ ભજીયાના ઘાણવા. અંજો ટ્રાફિક ભજીયા ખાવા, ફૂલ ટ્રાફિક ભજીયા ખાવા. તમે જોઈ શકો છો લાઈન ક્યાં સુધી ભજીયા અંધાઈ ખાતા જાય. ઠંડી ઠંડી છાશ
હલાવ્યા રાખો, હલાવ્યા રાખો મારો બાપો.
ભજીયા, રાજકોટના પ્રખ્યાત ભજીયાની પ્રસાદી લેતા જજો, ભજીયાની પ્રસાદી. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? મજામાં? આપણે મજામાં. પેલા તડકો બહુ હે ને, ચશ્મા પહેલો મોઢા ઉપર આવે નહીં. અને આપણે એને ગરમા ગરમ ભજીયા અને ગરમા ગરમ ખમણ અને ચટણીનો નાસ્તો કરાવી રસ્તા ઉપર દ્વારકા જતા પગયાત્રાળુને. તો અંધો વિડીયો તમને આગળ બતાવું. અત્યારે તમે જોઈ શકો છો ટ્રાફિક ઘણું બધું થતું જાય છે. હવે સાંજ જેમ થાય એમ ટ્રાફિક વધતું જાય છે. અને આપણી રાવટીનું તો તમને સરનામું ન ખબર હોય તો એ કહી દઉં, ખંભાળિયાથી આગળ સોનારડી ગામ આવે એ જગ્યાએ આપણી રાવટી છે. અને તમે જોવો ન ખબર પડે તો આટલી ધજા તમને ક્યાંય બીજે નહીં જોવા મળે, આપણી રાવટી એ જ જોવા મળશે. આપણે ધજાવાળી રાવટી તરીકે જ ઓળખાય છે. તો હે ને આપણે ભજીયાના ત્રણ તાવડા માંડ્યા છે, એ હંધુય તમને વિડીયોમાં આગળ બતાવીશ. કેમ કે આપણે ટ્રાફિક વધી ગયું તો પહેલા બે તાવડા હતા, પછી ત્રણ તાવડા કરી વાળ્યા. ગરમા ગરમ મસ્તના ભજીયા અને ખમણ ને એવું બધું છે. તો તમે જોઈ શકો છો આમાં ભજીયા છે, ખમણ હતું અલગ પણ એ લગભગ પતી ગયું હોય તો ના ના એવું છે. અને હવે ભજીયા જોવો તમે લાઈવ આવતા જાય ગરમા ગરમ જોવો એટલે ઘણા બધા લોકો આવતા જાય. અત્યારે ભજીયાની કમ્પ્લીટ હંધી ડીશું ભરાઈ ગઈ છે. હાલો ગરમા ગરમ ભજીયા ખાતા જાઓ, ભજીયા રાજકોટના પ્રખ્યાત ગરમા ગરમ ભજીયા. હાલો ભજીયાની પ્રસાદી લેતા જાજો, ભજીયાની પ્રસાદી. હાલો ભજીયાની પ્રસાદી લેતા જાજો. હાલો ગરમ ગરમ ભજીયા, રાજકોટના પ્રખ્યાત ભજીયાની પ્રસાદી લેતા જાજો, ભજીયાની પ્રસાદી. હાલો આવી ગયા ગરમા ગરમ ભજીયાનો ઘાણવો પાછો. જો ગરમા ગરમ ડીશું પાછી ભરાવાની ચાલુ થઈ ગઈ છે. ગરમા ગરમ રાજકોટના ભજીયા. હાલો ડીશું ભરવા મણો, ગરમા ગરમ ભજીયા, રાજકોટના પ્રખ્યાત ભજીયા. હાલો તો હવે અત્યારે હે ને તમને રસોડાનો વ્યૂ પણ બતાવી દઉં. માંડ ડીજે થોડીક વાર બંધ થયું છે, બાકી ડીજે વાગતું હોય ત્યાં સુધી તો કઈ બતાવી શકું નહીં હું. તો આપણે આવી ગયા છે રસોડામાં અને તમને બતાવું જો અહીંયા કણે ભજીયા બનાવવાની શરૂઆત ચાલુ જ છે. જોવો તમે મસ્ત મજાનું આપણે ભજીયાનું કમ્પ્લીટ થાય. અને અહીંયા જો લાઈવ તમે મસ્તના ગરમા ગરમ ભજીયા બનાવવાના ચાલુ છે. આ એક તાવડો અને અહીંયા બીજો તાવડો માંડી દીધો છે અને ઓલી બાજુ ત્રીજો તાવડો પણ છે. જો લાઈવ ગરમા ગરમ મસ્તના ભજીયા બનાવવાના ચાલુ જ છે. અને આ છે ત્રીજો તાવડો. જોવો તમે લાઈવ ભજીયા બને છે, રાજકોટના પ્રખ્યાત હો ગરમા ગરમ ભજીયા બનાવે છે. તો મસ્ત મજાના ત્રણેય ઘાણવા ચાલુ જ છે ભજીયાના. અને હવે પાછા ઉપર જાવી છે આપણે, ઉપરનો વ્યૂ લેવી, ભજીયા ખાતા હોય લોકો એ જગ્યાએ જાવી પાછા ઉપર આપણે રસ્તા ઉપર. તો હાલો આપણે આવી ગયા રસ્તા ઉપર ને અહીંયા કણે જો આપણે ભજીયાની પ્રસાદી ચાલુ છે. અને જો બોલતો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ગુલાબ ભજીયા ખાતા દાદુ.
ગરમ ગરમ ભજીયા ખાતા રહેજો. રાજકોટના ભજીયા, સ્પેશિયલ ભજીયા, ગોળું પીતા રહેજો. જય દ્વારકાધીશ.
તો હાલો આપણે જો ગરમ ગરમ ભજીયા અહીંયા કણે ચાલુ છે, રાજકોટના પ્રખ્યાત ગરમ ગરમ ભજીયા. અને અટાણે લોકો ઘણા બધા આવતા જાય અને ગરમ ગરમ ભજીયા ખાતા જાય છે. આપણે જોઈ જવો મસ્ત મજાની ભજીયાની ડીશું ભરવાનું કામ ચાલુ છે. તો ગરમા ગરમ ભજીયાની પ્રસાદી ચાલુ જ છે. આપણે જોઈ શકો છો અહીંયા ના ટ્રાફિક ઘણું બધું છે અને અત્યારે મસ્ત મજાની ગરમા ગરમ ભજીયાની પ્રસાદી ચાલુ છે આપણે. અને અત્યારે ઘણા બધા લોકો આવતા જાય છે, સાંજ થઈ ગઈ અને તમે જોવો કેટલા આમ દૂર દૂર સુધી તમને દેખાય ક્યાં સુધી અત્યારે લોકો હાલ્યા આવે અને આપણે પ્રસાદી ચાલુ છે, મસ્ત મજાના ગરમા ગરમ ભજીયાની પ્રસાદી. હાલો આવી ગયા ગરમા ગરમ ભજીયાના ઘાણવા. અંજો ટ્રાફિક ભજીયા ખાવા, ફૂલ ટ્રાફિક ભજીયા ખાવા, રાજકોટના પ્રખ્યાત ભજીયા, ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. તમે જોઈ શકો છો ભજીયા ખાવા, રાજકોટના પ્રખ્યાત ભજીયા. ઓ ટ્રાફિક જોરદાર થઈ ગયું છે. આપણે સાંજના ટાઈમે અત્યારે તમે જોઈ જ શકો છો, આપણે પાછળ દેખાતું છે ઘણું બધું ટ્રાફિક આજ આપણે થઈ ગયું છે ભજીયામાં, ફૂલ ટ્રાફિક જ આમ કે કહી શકવી આપણે. ભજીયાના ત્રણ ઘાણવા માંડ્યા છે તોય જો તાકતા નથી, એટલું ટ્રાફિક અત્યારે થઈ ગયું છે આપણી રાવટીએ. કનૈયા મિત્ર મંડળ રાજકોટ. ભજીયા ભજીયા જેટલા આવે એટલા તાત્કાલિક ઉપાડી લે ગરમા ગરમ રાજકોટ ના પ્રખ્યાત ભજીયા. જોઈ શકો છો તમે મિત્રો આપણી રાવટીનું કેટલું કામ સારું છે. ગરમા ગરમ ભજીયા આવે જેટલા ખાવા હોય એટલા લાઈવ ભજીયા આવતા જાય અને એટલું ખાતા જાય. તમે જોઈ શકો છો લાઈન ક્યાં સુધી ભજીયા અંદાય ખાતા જાય છે. ગરમા ગરમ ભજીયા, રાજકોટના પ્રખ્યાત ભજીયા. ભજીયા મિત્રો ભજીયા પૂરા થઈ ગયા હતા પણ વાર ન લાગી, થોડીક વાર લોકો ઉભા રહ્યા કે આપણે આવી ગયા ભજીયાનો ઘાણવો પાછો. જોવો મસ્ત મજાના ગરમા ગરમ ભજીયા આવે તરત જ જો, એટલે ફટાફટ જ આપણે કેવી તો તરત કે ફટાફટ ડીશું ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે. અને તમે જોવો લાઈવ ભજીયા હમણાં તરત ખૂટી પણ રહેશે અને પાછો ગરમા ગરમ ઘાણવો આવે. હવે એમ જ લાઈવ જ ચાલુ રાખવાના, ગરમા ગરમ જ, જેથી બગાડાઈ ન થાય અને ખાવાની પણ લોકોને બહુ મજા આવે. તો ફટાફટ જ આપણે તમે જોવો ટ્રાફિક ઘણું બધું રહેશે આપણે ભજીયા ખાવા. અને અહીંયા રસ્તામાંથી નહીં વાહન એક બાજુ કરાવવા પડે, કેમ કે એટલામાં ટ્રાફિક આપણે બહુ જાજુ થઈ જાય છે. જો આ ગાડીઓ થોડી થોડી આમ હાલે ને સાઈડમાં મિત્રો, તો આપણે અહીંયા ટ્રાફિક હોય ને આ બાજુ તમે જો ભજીયા ખાતા હોય તો લોકોને ખોટું કાંઈ નુકસાન થાય ને, એટલે આપણે વ્યવસ્થામાં જ છે. આગળથી ગાડીઓ હોય ને આમ એક સાઈડ થોડીક કરાવી નાખે ને એટલે આપણે અહીંયા કાંઈ ખોટું કોઈ લોકોને નુકસાન ન થાય. અને આવી ગયા છે ગરમા ગરમ ભજીયા. અને જો ભજીયા ગરમા ગરમ જ અહીંયા ખાવાના છે અને ભેગું છે ઠંડુ ઠંડુ ઘોળવું. એ ભાઈ જો આ બાજુ ડીશું લઈને ભાઈ આગળ ઉભા રહેશે, જે ઠંડુ ઠંડુ ઘોળવું છે આ ભજીયા ભેગું, એટલે ભજીયા ખાઈને મસ્ત મજાનું ઠંડુ ઘોળવું પી લેવાનું. આપણે ગરમા ગરમ ભજીયા ભેગી ઠંડી ઠંડી છાશ.
હલો ભજીયા ને છાસ.
હાલો ભજીયા ભેગી
હલો ભાઈ, ભજીયા ને છાસ ગરમા ગરમ.
એ છાશ, ઠંડી ઠંડી છાશ.
હલાવ્યા રાખો, હલાવ્યા રાખો મારો બાપો.
હાલો ગરમા ગરમ ભજીયા ખાતા જાવ ને સાથે ઠંડી છાશ.
બે ભેરું હો, આગળ ભજીયા ને પાછળ છાસ માલા.
હાલો આગળ ભજીયા અને ભેગી ઠંડી છાશ પીતા જાઓ.
હલો હલો, હલાવ્યા રાખો મારો બાપો.
ઠંડી ઠંડી છાશ પીતા જાઓ, ભજીયા ખાતા જાઓ, ભજીયા ખાતા જાઓ ને ભેગી ઠંડી છાશ પીતા જાઓ.
ભજીયા ને છાસ. હલો ભજીયા ને છાસ મારો વાલો.
હાલો ભજીયા ને છાશ ભેગું, ભજીયા ને છાશ.
હલો હલતા ચાલતા રહ્યો, લ્યો બેટા.
હાલો ભજીયા આવી ગયા ગરમા ગરમ ભજીયા.
એ ગરમા ગરમ ભજીયા ને ઠંડી છાશ, ગરમા ગરમ ભજીયા ને ઠંડી છાશ,
એ ભજીયા આવી ગયા, ઠંડી છાશ, ગરમા ગરમ ભજીયા ને ઠંડી છાશ, ગરમા ગરમ ભજીયા ને ઠંડી છાશ, ઠંડી છાશ ને ગરમા ગરમ ભજીયા.
એ ઠંડી છાશ આવી ગઈ, ગરમા ગરમ ભજીયા.
ઠંડી છાશ, ઠંડી છાશ, ગરમા ગરમ ભજીયા. હાલો ભજીયાની પ્રસાદી લેતા જાઓ, ભજીયા, ઠંડી છાશ, ભજીયા.
હલો ભજીયા આવી ગયા, ઠંડી છાશ આવી ગઈ.
હાલો મિત્રો, પછી આપણે નાસ્તાનું હે ને થોડીક વાર આમ બંધ કરાવ્યું અને સાંજની જમણવારી ચાલુ કરાવી, નકર પછી જમવાનું હતું બનાવ્યું હતું એ વેસ્ટ ન જાય એટલે જમણવારી ચાલુ કરાવી દીધી છે. અને તમે જોઈ શકો છો અત્યારે જમવાનું સાંજનું આમાંય ફૂલ ટ્રાફિક થવા માંડ્યું છે. થોડીક જ વારમાં આપણે સાંજની જમણવારી ચાલુ કરાવી દીધી છે. અને આ તમે જુઓ અત્યારે લાંબી લાઈન છે, આપણે વિડીયો ઉતારી લેવી કીધું અહીંયા અને તમને દેખાડવી. આપણે જો આમ તો હવે આગળ દૂધ પાક ને પૂરી ને બધી વસ્તુ છે, પણ અત્યારે તો આપણે હવે આમ કઈ વિડીયો ઉતારવા જવાય એવું છે નહીં. તમે જોઈ જ શકો છો ટ્રાફિક થઈ ગયેલું છે ફૂલ અત્યારે. અને કોઈને હે ને લેવા ઊભું થવાની આપણે જો તકલીફ નથી દેવાની. એટલે જો આમાં હે ને દૂધ પાક ને એવું હતું આપણે ડોલ લઈને રાહુલભાઈની હાકે જ છે, કનૈયા મિત્ર મંડળના સભ્યો હતા. જો આમ હે ને સેવાનું કામ ચાલુ જ છે, આપણે કોઈને બેસી ગયા પછી ઊભું નથી બહુ થવાનું. જે જોતું હોય એ આપણે અહીંયા પુગાડી દઈશું, બેઠા હોય ત્યાં. જો તમે સુવિધા ચાલુ જ છે, સાઈઝ ને પૂરી ને દૂધ પાક ને બધી વસ્તુ હે ને આમાં હાંકતા જ રહે આપણા કનૈયા મિત્ર મંડળના સભ્યો. એટલે ખોટી કોઈને બહુ તકલીફ ન થાય જમવા બેઠા હોય. અને અહીંયા ખોટું ટ્રાફિક ન થાય આપણે કાઉન્ટરે પીરસતા આમાં હંધીએ. એટલે જોઈ જુઓ તમે, મસ્ત મજાની જમણવારી ચાલુ થઈ ગઈ છે.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.